સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે મકર સંક્રાંતિની સ્પેશિયલ ઓફર લઈને આવી ગયા છીએ. ખાલી ને ખાલી 100 રૂપિયામાં આપણે આજે તમને સાડી આપવાની છે. આપણે જે સાડીમાં બ્લાઉઝ પાલવ આવીએ એ પણ આપણે તમને બતાવી દેવું. ક્રેપ સ્લીકમાં યલો કલરમાં આનો ભાવ આપણે ખાલી 100 રૂપિયા જ છે. આપણે સ્ટોક ક્લિયર માલ ને મકર સંક્રાંતિને ઓફર પણ સાથે આપણે એમાં બ્લાઉઝ પણ છે. એકદમ એ ડાર્ક પીળો હતો અને આ એકદમ આપણે લાઇટ પીળો છે, એકદમ કાચો લીંબુ પીળો. પણ આપણે એનો જ બીજો કલર છે, પણ લાઇટ કલર છે, એ ડાર્ક. એમાં પણ આપણે બ્લાઉઝ આવશે એનું જ. આનો પણ ભાવ આપણે 100 રૂપિયા છે. આપણે પાલવ પણ આવશે એમાં આપણે તમારે. પછી આપણે એ જ ભાવમાં 100માં વેટલેસ કાપડમાં કોફી કલર છે અને ક્રીમ કલરમાં છે. અને આ સાડીમાં તમને સાડીનું જ બ્લાઉઝનો ભાગ આવી જશે. સાંધો સાડી છે. આજના બ્લોગની બધી જ સાડી સાંધા સાડી છે. સાંધો આપણે આવશે બધો, પણ બ્લાઉઝ આપણે એનું ને એનું એમાંથી જ નીકળશે, કેમ કે એનો ત્રીજો કટકો છે. ને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળના દરરોજના નવા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળે. આપણે સેલ પણ કરીએ છીએ સાડીમાં અને નીચે આપણે કોન્ટેક નંબર પણ આપ્યા છે. આપણે કેસરી કલર ને પીળો કલર છે. રનિંગમાં બહેનો પહેરતા હોય તો પણ કાપડ એકદમ મસ્ત આવશે. વેટલેસ કાપડમાં બ્લાઉઝ આપણે એની જ સાડીનો કટકો મળી જાય, એમાં આવી જશે. આવી રીતના આપણે કટકામાં બ્લાઉઝ આવશે. નુકસાની કે કાંઈ નહીં આવે ને. ગુલાબી કલર છે ને ક્રીમ કલર છે. અને આપણે બ્લેક કલર છે. આ 100 રૂપિયાવાળી જ છે બધી.
જેટલો વહેલો બ્લોગ જોઈને બુક કરાવશે એટલી સાડી એની. અહીંયા તો 5 મિનિટમાં સાડી બુક થઈ જઈશ. આપણે બ્લેક કલર છે ને મોરલા છે ને પ્રિન્ટ આવશે આવી ગ્રે કલર ઉપર. આ વ્હાઈટ કલર નથી. કોઈ પણ બહેનોને કંઈ સમજાતું ન હોય, મારો અવાજ સરખો સંભળાતો ન હોય તો પણ તમે નીચે આપણે કમેન્ટ કરજો, એટલે આપણે એ રીતના બ્લોગમાં પણ ફેરફાર કરી આપ્યું. જોકે આપણે બોલીએ સરખું જ, એટલે બ્લાઉઝ પાલવ સાડીમાં હોય તે પણ બતાવીએ, ભાવ સાથેનો જ આપણે દરરોજનો બ્લોગ બનાવીએ. આમાં બ્લાઉઝ નથી, આ પણ 100માં જ છે. પછી 150 વાળી છે. બે અલગ અલગ ભાવની આજના બ્લોગમાં સાડી છે. આપણે બ્લાઉઝ આવશે અને એકદમ રામા કલર છે, ક્રીમ કલરની પ્રિન્ટ આવશે. 100 અને 150માં તો અત્યારે આપણે સાડીઓ હાવ મફત કહેવાય. પછી એકદમ મેથી પીળા કલરની સાડી છે, એકદમ મસ્ત કાપડ છે બધી સાડીના, બાંધણીની ડિઝાઇનમાં 150માં. બ્લાઉઝ આવશે, અમુકમાં બ્લાઉઝ નથી ને અમુકમાં બ્લાઉઝ છે, એનો પણ બીજો ભાગ છે. એકદમ બજરિયો પીળો કલર છે, મેથી પીળો. ને આપણે 150માં બાંધણી છે, એમાં આપણે બ્લાઉઝ આવીએ. 150માં આપણી આગળ પણ 500માં 4 ને 150માં એકનો આપણે સેલ કરેલો હતો જ. અત્યારે આપણે સીધી 150માં 100માં જ છે. આપણે આમાં પાલવ નથી, પાલવ જોતા જઈએ ને તમને બતાવતા જઈએ. આપણે 150માં જ છે. આગળ સેલમાં 150માં નાખી હતી, પણ આજે આપણે તમને આજના બ્લોગમાં હારે બતાવી જ દઈએ. આ પણ ઈ જ છે, જોવો 150માં મોસ્ટલીકમાં છે, જે બાંધણી આવશે પીળીને લાલ બોર્ડરમાં ને લાલ પાલવ આવીએ. ને આજના બ્લોગની બધી જ સાડી આપણે સાંધો સાડી છે અને એક દાણામાં આપણે એનું બ્લાઉઝ પણ આવીએ. અને આપણે કેસરી કલરમાં બાંધણી છે, આ પણ આપણે 150માં જ છે. 500માં 3, 500માં 4, 200માં 1, એ રીતના તો આપણી આગળ સાડીઓ છે.
હજી નવું પાર્સલના વીડિયો પણ આપણે દરરોજના તમને બતાવીએ જ છીએ. એમાંથી કોઈ પણ સાડી લેવી હોય તો જલ્દી વીડિયો જોઈને બુક કરજો, કેમ કે 100 રૂપિયાની સાડી રનિંગમાં બહેનો પહેરતા ને તો ઘરમાં તમે હાઈ ક્લાસ 6 મહિના વરસથી પહેરશો તો પણ નહીં ફાટે. અને કોઈ પણ સાડી જોતી હોય તો નીચે વોટ્સએપ નંબરમાં સ્ક્રીનશોટ પાડીને સાડી બુક કરી દેજો અથવા એ જ નંબરમાં ફોન કરી દેજો. સ્ક્રીનશોટ તમે મોકલજો. અને બાકી જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.